નાસ્તો કરવા બેઠા છે. નાસ્તો કરીને પછી ચા પીશે. તો આપણે ચા પી લઈએ. તો આપણે અહીંયા માતાજીના મંદિરે દર્શન કરી લીધા છે અને હવે અહીંયા શાંતિથી બેઠા છે. મા કાળી માનું મંદિર છે અહીંયા દુધેશ્વર, ત્યાં આપણે. હેલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા મિત્રો? મજામાં? આજે આપણે જઈએ છીએ દર્શન કરવા માતાજીના. તો ચલો તમે પણ આપણે જઈએ દર્શન કરવા. કઈ જગ્યાએ જવાનું છે એ આપણે તમને આગળ વિડીયોમાં બતાવીશું. તો ચલો. તો આપણે અહીંયા માતાજીના મંદિરે દર્શન કરી લીધા છે અને હવે અહીંયા શાંતિથી બેઠા છે. મા કાળી માનું મંદિર છે અહીંયા દુધેશ્વર, ત્યાં આપણે મંદિરે દર્શન કરવા આવવાનું હતું. ફોટોગ્રાફીની મનાઈ છે, તેથી અમે ફોટો કે વિડીયો લઈ શક્યા નથી. તો તમે પણ એક વખત મંદિરે દર્શન કરવા આવો. માના મંદિરે દર્શન કરવાથી મન એકદમ શાંત થઈ જાય છે. તો આપણે માતાજીના દર્શન કર્યા, કેવું લાગ્યું?
એકદમ મસ્ત શાંતિ.
હવે માતાજીના દર્શન કરી લીધા.
પ્રદક્ષિણા ચાલુ છે.
માતાજીને છે.
આપણે મહાકાળી માના દર્શન કરીને આવી અને હવે દુધેશ્વર મેલડી માના દર્શન કરવા આવી ગયા છે. તો આપણે અંદર વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફીની મનાઈ છે, તેથી આપણે અંદર તમને દર્શન નહીં કરી શકીએ. બોલો જય મેલડીમાં. તો હવે આપણે ઘર તરફ પાછા નીકળી રહ્યા છે. તમે જોઈ શકો છો, પાછળ રિવરફ્રન્ટ દેખાય છે. તો આપણે મંદિરે જઈ અને દર્શન કરીને શાંતિથી ઘરે આવી ગયા છે. હવે આપણે ઘરે આવી ગયા એટલે હવે આપણે ચા બનાવી લઈએ અને ચા પી લઈએ. તો ચલો, આપણે હવે ચા બનાવી દઈએ. આપણી ચા બનવાનું ચાલુ થઈ ગયું છે. આપણે ચા મૂકી દીધી છે ગેસ ઉપર, એટલે હવે ચા બની જાય એટલે આપણે ચા બધા પી લઈએ. આપણી ચા બનીને રેડી થઈ ગઈ છે, મસ્ત સરસ ઉકળી રહી છે. મિત્રો, તમારે પણ ચા પીવી હોય તો ચલો આવી જાઓ ચા પીવા માટે. તો આપણે અહીંયા ચા કાઢી લીધી છે અને હવે આપણે બધા ચા પીવા બેસી ગયા છે અને બા નાસ્તો કરવા બેઠા છે. નાસ્તો કરીને પછી ચા પીશે. તો આપણે ચા પી લઈએ. લઈ લો તમારી ચા. આપણે ચા પી લીધી છે અને કામ બધું પતી ગયું છે, વાસણ પણ ઘસી લીધા છે. તો આ સાથે આપણો આ બ્લોગ અહીં પૂરો કરીએ છીએ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તમે બતાવજો મને કમેન્ટમાં કે આ બ્લોગ તમને કેવો લાગ્યો. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય માતાજી.